ગોંડલના રીબ ગામમાં રહેતા અને રાજકોટ સ્વાતિ પાર્કમાં કારખાનામાં કામ કરતા લેવા પટેલ યુવાન સાગર જયંતિભાઈ લીલાને તેની સ્ત્રી મિત્રએ સ્વાતિ પાર્કમાં ગીતા નામની યુવતી સાથે એકાંત માણવાની વાત કરતા તેને હા પાડી ગીતાને મળવા જતા ગીતા સહિતની ટોળકીએ તેને રૂમમાં પૂરી માર મારી ફોટા પાડી લીધા બાદ બ્લેકમેઇલિંગ કરી બદનામ કરી દેવાની ધમકી આપી રૂપિયા 5 લાખ માંગ્યા બાદ તેનું કારમાં અપહરણ કરી એટીએમમાંથી રૂપિયા 45,000 ઉપાડી લીધા હતા. પોલીસની પૂછતાછમાં આ સમગ્ર કાવતરું ગાયત્રી નામની મહિલા અને ભૂપીએ ઘડિયાનું ખુલ્યું છે. આજીડેમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા ઇન્ચાર્જ પીએસઆઈ એપી સહિતના સ્ટાફે સફળતા મેળવી છે. અહેવાલ લલિત વ્યાસ.
ગઈકાલે સાગર પટેલ કરીને ફરિયાદી છે, એણે અમારા પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ આપેલ છે કે ભાઈ સાગર ભાઈને ભાઈ છોકરી પૂરી પાડવાની એવી લાલચ આપી અને રૂબરૂ બોલાવેલ અને એની પાસેથી નગ્ન કરી ફોટા પાડેલ છે અને બ્લેકમેલ કરેલ છે. 45,000 રૂપિયા રોકડા પડાવેલ છે અને 5 લાખ રૂપિયાની માંગણી કરેલ છે. આ ગુનામાં અમે બે આરોપીને અટક કરેલ છે. એક છે રવિ દેવસીભાઈ અને બીજા છે ગીતાબેન રવિભાઈ અને ત્રણ આરોપીને અટક કરવાના બાકી છે.
સાહેબ, એમની ખાસ એમો શું હોય?
એને ભાઈ છોકરી જે પૂરી પાડે અને બ્લેકમેલિંગ કરી અને પૈસા પડાવવાની. એમાં ઈશાંત વ્યાસ કરીને છે, એ મર્ડરના ગુનામાં એને સજા પડેલ છે અને હાલ પેરોલ રજા ઉપર આવેલ છે.
સાહેબ, બધું કેટલા આરોપી પકડવામાં?
કુલ 5 આરોપી છે, એમાંથી બે અટક કરેલ છે, ત્રણ બાકી.